બીજો એક સવાલ મારો એવો છે કે આપણે સામાન્ય રીતે એવું જોવા મળે કે જે લોકોને દારૂ પીવાની આદત હોય એ લોકો એવું કહે કે ભાઈ, બોડી માટે તો થોડું આલ્કોહોલ જરૂરી છે. આજે એ ક્લિયર કરો કે ખરેખર શું જરૂરી છે બોડી માટે આલ્કોહોલ કે નથી?
થોડાક એવિડન્સીસ એવા છે કે very small amount of alcohol is good for heart, but practically that small amount doesn't happen. Now there is lot of debate, બહુ બધી ડિબેટ છે કે અને એ પ્રૂવ થાય છે કે no amount of alcohol is good for health. Forget about heart, if it જો હાર્ટને સારું કરે તો બ્રેનને ખરાબ કરશે. આલ્કોહોલ બ્રેનને ખરાબ કરશે અને ખાલી બ્રેન જ નહીં, એટલે બ્રેન એટલે માણસની માનસિક સ્થિતિને ખરાબ કરી શકે. અને ખાલી બ્રેન જ નહીં, આલ્કોહોલને કારણે ડાયરેક્ટલી ઘણા બધા ઓર્ગન્સને ડેમેજ થાય છે. ઓફકોર્સ એસ્પેશિયલી લીવર, લીવરને ડાયરેક્ટ ઇન્જરી કરે છે. Alcohol is a direct toxin to the liver, એટલે ડાયરેક્ટ ટોક્સિસિટી કરે છે ઇથાઇલ આલ્કોહોલ. અને એટલે બધા જ આજે આલ્કોહોલ છે, એટલે આલ્કોહોલ થોડાક પણ અમાઉન્ટમાં સારું નથી જ.
ઓકે, એટલે લીવરને તો ડેમેજ કરશે. ભલે કેટલું બી અમાઉન્ટ હોય.
કરે જ છે, હા. થોડું બી, ક્યારે પણ નહીં, થોડું પણ નહીં. એટલે જે લોકો આલ્કોહોલ ક્યારેક ક્યારેક લેતા હોય તો પણ એ લોકોએ ટોટલી અને પરમનન્ટલી ક્યારે પણ નહીં, થોડું પણ નહીં, એ કરવું જોઈએ. બધાએ જ એ ફોલો કરવું જોઈએ.
ઓકે, એટલે ઓછે કે વધતે અંશે ડેમેજ તો કરે જ છે લીવર.
ખાલી લીવર જ નહીં, આખા ડાયજેસ્ટિવ ટ્રેકને, stomach, intestine, large intestine, pancreas, liver, બધાને ડેમેજ કરે છે, અપાર્ટ ફ્રોમ the brain.